ખૂબ ખમા વેળાએ મારો ભગવાન મજા બોલી જશો. તે સભાવાળો ડોલરનો હાર પહેરાયો ને, એ બે ભાઈ અમેરિકા છે, મારી નાતના રાવળ દેવ છે અને એમનો ભાવ હતો કાળુ ભગતની મેલડીનો અવસર આવે ને અમારા ડોલરનો હાર પહેરાવો છો. ગોઝારિયા જોઈએ પારસા ગોમના છે ને પારસાના રાવળ દેવ મારા કેવળ ભાઈ શૈલેષભાઈ 3-4 જણા છોકરા તો આગળ છે, એમનો મારા મેલડીના રોમા વેળાય છે. ભાઈ હું મુનેથી ભગતની બત્રીસી મેલડી હવાઈ મજા કરું છું. કોઈ દાડો અમેરિકામાં જરૂર પડે નોભીવું પડે જો ઓશિંગે ન આવું મારું નોમ મુકતા ભોણની માતા નો કહેવાય. તે અમૃત વાયડ મજા વેળાએ મારો મેલડીનો ભગવાન ખમા કે છો. કદાચ તમે મારા હોમાં હાથ જોડ્યા છે ને ભગતની બત્રીસી માતાએ ખમા કીધી છે તો ગુજરાત તો લેવલ નહીં પણ મુનના કદાચ હું માતા ધૂણતી છું, હું કાળું ભગતની બત્રીસી માતા તો ભારત લેવલે આ ભલે નોમ ન અડાડી જવું મારું નોમ કોઈ વહા ડભાળાની માતા નહીં. તે આ વેળાએ છે ભાઈ હું મુને કાળું ભગતની બત્રીસી મેલડી છું. હું રાધનપુર કોઈડે હું વહા બેસરની માતા છું. હું કોઈની થી નહીં થવાની નહીં. હાચો નોભી વાળો હશે ને મારા હોમાં હાથ જોડશે એની થઈ ન જોત મારું નોમ માતા નહીં. નકર વહાનો બેસરનું નોમ મેં દુનિયામાં અમર રાખ્યું. મહેશભાઈ એક ભૂલના કારણે મેં 18 ડભાળા હોજે બોલીને હવાર દાડો ઉજે મારી નખનાર હું વહા બેસરની માતા છું. દુનિયાને કળજુગ આવ્યો છે, મને મેલડીને કળજુગ નહીં આવ્યો. અન જે જે બોલી આજ મુનના ગોદર પૂરું પાડ્યું હો. 2023માં આવું બનશે, મુનના ગોદર સાધન નહીં હમાય. 2024 મુનના ગોદર પબ્લિક નહીં હમાય. અને 2025 મુના હેલિકોપ્ટર ફરત હું તમારી મેલડી ધૂણું. આવું 2021ની સાલમાં હું મુના મારા જૂના મંદિરે બોલેલી છું સભાવાળો. હા, આ મુના ગોમ કોઈ દાડો રાજી નતું છે ને એટલું થઈ ગયું આજે.
હાચું હાચું.
હા, અને સભાવાળો એ તો ન ગમતું હોય તો ગમે તે હોય, પણ જેના મારા દેવની લગ્ની હોય ને એ અમને તો વતડ હરખાઈ જાય સરપંચ. હા, કે આજ મુનનું નામ અમર્યો આ ભલે અડી ગયું મણેકપરાના મેમનો ઠાકોરો. તે દરેકનો મજા વેળાય છે ભાઈ. હું કાળું ભગતની બેત્રીસની મેલડી દરેકને ખમાકું છું ભાઈ. હવે કોણ આવે? હા મજા લો ભાઈ. ભાઈ દરેકનો મારી વળતી મેલડીના રોમ રોમ છું. અન ભાઈ સુખ શાંતિ રહેજો. 5 મિનિટ તકલીફ પડશે જેમ કે હવે જગ્યા પછી મુજના રબારીઓ પ્રજાપતિઓ મેતરો આ વેળાએ છે ભાઈ. મારા 18 નાથ સત્રી વરણ મુના મારું છે. હું મારા તપસીનો મોરે કરી અને આજે દુનિયામાં ધૂણું ન તો એ તપસીન મોર કર્યા વગર ધૂણી નહીં. બીજા નંબરો મારા દ્વારકાના ઠાકરના મળું, ત્રીસરા નંબરના મારા 12 બીજના ધણીને મોરે કરીને ધૂણું છું સભાવાળું. તે કચ્છમાં મહેશભાઈ એક છોકરું છે, 3-4 વર્ષનું, બોલતો હવે શીશું છે. એ ધૂણીને એવું બોલે કે લ્યો તાર મારો તપસી વધાવો હાલ, આખો દાડી મારું મેલડીનો વિડીયો જોવો. હા, તો એ 3-4 વર્ષનું છોકરું હજી હવે સમજ જ છે, પણ સભાવાળું મજા દેવજી ભુવા મજા બેહો. એના ડોહાન ડોક્ટર એવું કીધું હતું કે માણસ 72 કલાકમાં મરી જા, ઘેર લઈ જાઓ. અન એ વખત એવું બોલી હતી કે મારા મેલડીના નામના 11 રૂપિયા. જગતાભાઈ ખૂબ ખમા, રાજપૂતો મજા વેળાએ મારા દેવના રોમ ખમા કે છે. 11 રૂપિયા ફેરવો અને 3 વર્ષથી ખાટલામાં 24 કલાકમાં હાવ રોડ માથે ફરતો ન કરી દઉં મારું નોમ મુને કળજુગમાં ભગતની માતા નહીં. અન હમણાં 20-25 મિનિટ પહેલા એક ફોન આવ્યો હતો કે ડોક્ટર છૂટી પડ્યા છે અને કોઈ ચાન્સ નહીં. આ ભૂવો બોલે ને પૂરે પડે એવું નહીં, મુનનું મારું છોકરું બોલે તો પૂરું પાડી દઉં, એ મેલડી ધૂણું છું.
મામા
અશ્વિન માથે ફોન આવ્યો ને અશ્વિનને એવું કીધું કે ડોક્ટર છૂટી પડ્યા છે. અશ્વિને એવું કીધું કે મારી કાળુ ભગતની મેલડીનું નામ લઈને 11 રૂપિયા ફેરવો. 20 મિનિટનો ટાઈમ માર્યો, 20 મિનિટમાં 100% મટાડી નો છું. ઈ મેલડી અત્યારનો પુરાવો છો. પછી સભાવાળો ગવરાય નહીં, હું શું કરું, ઈ હું માતા ગાવું તો ગોડી કેવું ભુવા આમી જ ગાવ. ગાવે કોણ? ભુવા ગાવે. મારી મેલડીની શોભાયાત્રા નીકળી ને એટલે અમારા શોમાં શિવાનો છોકરો મહેશ્યો ચાલુ લાઈનનો ભૂલમાં વાયર પકડી લીધો, સભાવાળો કરંટ નહીં આવ્યો, એ મેલડી ધૂણું છું અત્યારે.
મામા
હા, અન આ 21 તારીખની વાટ જોઈ લીધી, મારો અવસર સુખ શાંતિ મારી મુનની વસ્તીનો પટી જાય, મારો તપસી રાજી થઈ જાય. અને પછી રોક વેપાર નહીં કર્યો, ભરી બજારે વાદી પટો ન ખેલો, મારું નોમ કાળું રાવણની બત્રીસી માતા નહીં. મજા વાકે સોમભાઈ શેધા પોપટ. આ વેળાએ મારા દેવના અવસરમાં તમે મજૂરી કરી છે તો મારો ભગવાન મજૂરીનો પન્નમ રાખે. વઢિયારના મહેમાનો મજા, મારી નાતના રાવળ દેવું એવું વિચારીને આયા કે મારી નાતના ઘેર અવસર છે, 3 દાડાથી હોય કદાચ તમે હોઈ રહ્યા છે, મારો મેલડીનો અવસર સુધાર્યો છે તો તમારો કોઈ દાડો અવસર બગડવા દો હું કળજુગમાં કાળું ભગતની બત્રીસની મેલડી ન કહેવું.
મામા.
મોરવાડાના ડાભીના જોગણીરામ ગ્રુપના મહેમાનો મજા, તમે મારા દેવની મજૂરી કરી છે કોઈ દાડો મજૂરીમાં કર્યા કોઈ દાડો તમે ખોમી નહીં રાખી હોય, તમારા વચ્ચે હું ખોમી નહીં રાખું, આવું મારા મેલડીના ભગવાન બોલો છો. તે ભણા મજા, બે દાડમ તમે રૂપિયા પાછા 60,000 રૂપિયા ઉલાડી માર્યા છે. હા, પણ જીન દાડો કોઈ આધાર નતો, એ દાડો મેં ખમા કીધી હતી, મેં ઉલડવરાયા છે સચિનભાઈ. તો હિતેશભાઈ કોઈ દાડો ભગવાન ઝોપો કળજુગ નહીં આબાદે, આવું હું કાળું ભગત.